નારાયણ સ્વામી બાપા. સ્વામી, આજે ત્રણ મુખ્ય પ્રસંગો સંપ્રદાયમાં બનેલા છે. આજથી 39 વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજની સુવર્ણ તુલા લંડનમાં QPR સ્ટેડિયમમાં થયેલી. બીજો પ્રસંગ છે, આજથી 33 વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજની પ્લેટિનમ તુલા અમેરિકા ન્યૂ જર્સીમાં થયેલી. અને ત્રીજો પ્રસંગ છે, આજથી 12 વર્ષ પૂર્વે સ્વામી બાપાએ લેખિતમાં આપની ગુરુપદે વરણી એ કરેલી. તો આ ત્રણ પ્રસંગના આધારે આપની પાસેથી અમે પ્રશ્નોત્તરી દ્વારા માર્ગદર્શન મેળવીશું. પહેલી વિગત સ્વામી આપને એ પૂછવી છે કે સ્વામી બાપાની સુવર્ણ તુલા થઈ લંડનમાં ત્યારે આપ પણ હાજર હતા, તો એ લંડનની સુવર્ણ તુલાની કોઈ વિશેષ સ્મૃતિ આપને હોય તો એ અમને આજે જણાવો.
કાળા વાદળો અમર, પણ QPR stadium ઉપરથી નહીં, બાજુમાંથી જતા હતા, પણ તૂટે તો ધમાલ મચાવી નાખે એવા એવા કાળા ઘટ વાદળો હતા, પણ એ વરી ગયા અને જતા રહ્યા. અને કે આવી મોટી ઘટના થાય. પણ પ્રમુખ સ્વામીએ પ્રવચન શરૂ કર્યું તે મહારાજ સ્વામી અને ગુરુ પરંપરાની વાત શરૂઆત કરી. અને હવે તો બીજા હોય તો બીજું પોતાની મહત્તા વધારવા માટે કરે, પણ સ્વામીના ગુરુની જ મહત્તા, ઈષ્ટદેવની મહત્તા એમને બધી કરી એ વાત લાવી. અને ક્યુપીઆર સ્ટેડિયમ એક ખૂણામાંથી બધું બગડ્યું હતું, એ રિપેર કરવા માટે એ બધું ઘણું બધું કર્યું, પણ એ સીન ખરેખર હતા. ઠંડી હતી, વાતાવરણ ઠંડુ હતું, પણ તો બધા બેઠા હતા અને સંતો હરિભક્તો બધા ઉમળકાભેર ખૂબ આનંદથી બેઠા હતા.
સ્વામીશ્રીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે તેઓએ 39 વર્ષ પહેલાંના પ્રસંગની સુંદર સ્મૃતિ આપણને કરાવી. સ્વામી, આજના દિવસે મહત્વપૂર્ણ પ્રસંગ એ છે કે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના ઉત્તરાધિકારી તરીકે આપની નિયુક્તિ કરતો પત્ર અમદાવાદમાં લખેલો. એટલે કે આજના દિવસે આપને ગુરુપદે બાપાએ નિયુક્ત કરી દીધેલા. પરંતુ અમે જોયું કે 20 જુલાઈ 2012ના દિવસે આપને ગુરુપદે નિયુક્ત કર્યા, પણ સ્વામી બાપા હતા ત્યાં સુધી આપે કોઈ સંત, કોઈ હરિભક્તને આપની આવી વરણી થઈ છે એનો અણસાર સુદ્ધા આવવા દીધો નહોતો. બાપા ધામમાં પધાર્યા પછી 13 ઓગસ્ટે, એટલે કે 4 વર્ષ પછી બધાને આ વાતની ખબર પડી. તો આટલી મોટી વિગત, આટલી મહત્વપૂર્ણ વિગત આપ ખૂબ જ સહજતાથી જીરવી શક્યા, એ બહુ અઘરું છે. કોઈને વિઝા અમેરિકાના મળી ગયા તેની બોલચાલ બદલાઈ જ જાય બાપા, અમે તો એટલું આમ ઢાંકી ન રાખી શકીએ. જ્યારે આપને તો આવી મોટી સંસ્થાના ગુરુ તરીકે નિયુક્ત કર્યા તો પણ આપે એ બધું ઢાંકી રાખ્યું, તો કઈ સમજથી આ બધું આપ જીરવી શક્યા?
મને તો કંઈ ખબર જ ના પડી, બસ સહજ જેમ આપણે તમારા કાર્ય કરવાથી મને એટલું મને તો સહેલાઈથી લાગ્યું, કાંઈ ખબર જ નહીં.
આપને આમ એવો કેફ ના ચડ્યો, આનંદ ના થયો કે આપણે હવે ગુરુ થઈશું ને એવું?
હજુ એવું નથી.
આપ સ્વામી ઘણીવાર કહો છો કે મને ગુરુ છું એવું મનાતું જ નથી, હું મુખ્ય છું, નેતા છું એવું મનાતું જ નથી. તો આપ કઈ સમજથી આ સંસ્થાનું સુકાન સંભાળો છો?
ભગવાન સંભાળે છે, એ જ બધું કરે છે અને એ જ કરવાના છે.
તો બાપા, રોબિન્સવિલનું અક્ષરધામ એ તો આપે જ કર્યું કહેવાય ને, તો એ આપને એવું કેમ મનાતું નથી કે અમે કર્યું?
ભગવાનની કૃપા.
અમારી ઉપર પણ બાપા આવી કૃપા થાય એવું કરજો, કારણ કે અમે તો હોલ વાળીએ ને તોય મને કે આ મેં વાળ્યો, પાથરના પાથરે તો લાગે કે અમે પાથર્યું, અને આપ તો આટલું બધું કરો છો તો આપને મનાતું જ નથી કે હું કરું છું. બાપા, આપને 83 વર્ષની મોટી ઉંમરે બાપાએ આવી ખૂબ મોટી જવાબદારી સોંપી. સામાન્ય રીતે ઉંમર મોટી થાય તો માણસને ઈચ્છા એવી રહે કે હવે જવાબદારી ઓછી થાય તો સારું, પરંતુ આપને તો 83 વર્ષની ઉંમરે આવી મોટી જવાબદારી પ્રમુખ સ્વામી મહારાજે સોંપી, તો એ વખતે કેવું લાગ્યું હતું અને અત્યારે કેવું અનુભવાય છે?
કરતા છે, એ જ બધું કરે છે, એ જ કરવાના છે, એવી સમજણ, ધીરજ રહે અને કોઈ વાટો ક્યારે આજે પણ થયો નથી.
સ્વામી બાપા સેવક ભાવે જ આખી આ સંસ્થાનું સુકાન સંભાળી રહ્યા છે. એમના ઉત્તર ઉપરથી આપણને પ્રતીતિ આવે છે. સ્વામી બાપા, આ સંસ્થા, એનું ભવિષ્ય, એનો વિકાસ એ આપ કેવો દેખો છો, આપને કેવો લાગે છે?
યોગી બાપાએ કહી નાખ્યું છે, શાસ્ત્રી મહારાજે પણ કીધું છે, એ બધા ભવિષ્ય બાકી નાખ્યું છે કે આ સંસ્થા, શાસ્ત્રી મહારાજે કહ્યું કે આ સંસ્થા આપણા સર્વોપરી થશે અને બંને દેશ કરતા આગળ આવશે. યોગી બાપાએ તો ખૂબ મહિમા કહ્યો કે, અને શાસ્ત્રી મહારાજે પણ કહ્યું કે રામજી ભટ્ટ આપણે ભગતજી મહારાજ ધામમાં ગયા ત્યારે રામજી ભટ્ટ શાસ્ત્રી મહારાજ કુવા કાંઠે બેઠા હતા અને શાસ્ત્રીમાં રામજી ભટ્ટે કહ્યું કે પૃથ્વી પરથી મંગલ ગયો. સ્વામી કહ્યું, તરત જ કહ્યું કે સસપુર પૃથ્વીથી કદી જતા જ નથી. એટલે એમને કહ્યું. એટલે આ બધા ભવિષ્યનું સૂચન કરે છે કે આપણે વધતું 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 જવાનું.
સ્વામી, આપે 1970માં મોમ્બાસાથી 28મી એપ્રિલે લખેલા એક પત્રમાં એવું નોંધ્યું છે, એવું લખ્યું છે કે અક્ષર બ્રહ્મનો ભાર અક્ષર બ્રહ્મ જ ઉપાડી શકે અને ઉત્તરોત્તર સોંપણી ઉત્તમની થવાની. તો આપે તો આજથી લગભગ 45 વર્ષ પહેલાં લખેલું અને આજે અમે જોઈએ છે કે ખરેખર સ્વામી બાપાએ એવી ઉત્તમ સોંપણી કરી છે. પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષમાં 1100 જેટલા મંદિર બાંધ્યા, એટલે લગભગ 12-15 દિવસ એક મંદિર બાપા બાંધતા. આપે ફક્ત 8 વર્ષમાં 450 મંદિર, એટલે દર 10 દિવસે એક મંદિર આપ તૈયાર કરી રહ્યા છો. સ્વામી બાપાએ 45 વર્ષમાં 1100 જેટલા સંતો બનાવ્યા. આપે 8 વર્ષમાં 275 સંતો કર્યા, એટલે દર અઠવાડિયે દાડે એક સંતને આપ દીક્ષા આપો એના જેવું થયું. તો ગુરુ સે ચેલા સવાયા નીકળા એવું પ્રમુખ સ્વામી મહારાજ માટે એક મહાત્માએ કહેલું, તો આપને પણ એ લાગુ પડે છે. તો પ્રમુખ સ્વામી મહારાજનું કાર્ય આપે ઉત્તરોત્તર આગળ વધાર્યું છે. તો અમે તો બાપા આપને ટેકો આપી રહ્યા છે, આપ તો એક ગોવર્ધન ઉપાડ્યો છે. તો હરિભક્તો સંતો પાસેથી આપને કેવી અપેક્ષા છે કે અમે શું કરીએ તો સંસ્થાની મોટી સેવા અમે કરી ગણાય?
બસ આપણે ધર્મ નિયમ મહારાજે આપેલા છે એમાં રહેવું, એમાં ખાસ અને આપણે વિકાસની બાબતમાં ચર્ચા થઈ હતી સ્ટેજ ઉપર, તો પ્રમુખ સ્વામીએ કહ્યું કે આ વિકાસ દેખાય છે એ વિકાસ નથી, આ કે આપણા ધર્મ નિયમ પડાય અને અમારા એ જ વિકાસની માપણી એમને કાઢી હતી.
સ્વામીશ્રીનો આપણે આજના પ્રસંગે ખૂબ ખૂબ આભાર માનીએ. બાપાની આંતરિક ભાવનાઓ કેવી ઉત્તમ છે એનો આપણને ખ્યાલ આવે છે.
અહીં ઠાકોરજીનો થાળ રાખી મૂકવાનું તેઓએ અગાઉથી કહેવડાવી રાખ્યું હોવાથી હરિકૃષ્ણ મહારાજને રાજભોગ ધરાવ્યો, પરંતુ તે વિધિ પૂરો થતાં 12 વાગી ગયા. તેથી સ્વામીશ્રી તો જમ્યા વિના જ પોઢ્યા. તેઓ ભક્તિ પણ ન ચૂક્યા અને ધર્મમાં પણ ખબરદાર રહ્યા. જેવા તેજસ્વી તેના ગુણવાન, સર્વે સદગુણે સરખા જણાય એવા હતા સ્વામીશ્રી. તારીખ 19 એપ્રિલની સવારે મોટી કુકાવાવમાં યુવક મંડળની સ્થાપના કરીને અમરાપુર પધારેલા સ્વામીશ્રી અહીં મુક્તાનંદ સ્વામીનું જન્મસ્થાન તથા પ્રાસાદિક હનુમાનજીના દર્શન કરી રાત્રે 8 વાગ્યે વિસાવદર પહોંચ્યા. અત્રે ટાઉન હોલમાં યોજાયેલી સભામાં આશીર્વાદ વર્ષાવી તેઓ તારીખ 20 એપ્રિલના રોજ યોગીજી મહારાજના ગુરુબંધુ કમળસિંહભાઈની દુકાને પધાર્યા. અહીં તસવીર ખેંચતી વખતે કોક સ્વામીશ્રીને કહ્યું, બાપા અભય હસ્ત રાખો, આ ઠાકોરજીએ રાખ્યો છે તેમાં બધું આવી ગયું. આમ કહી વિદાય થયેલા સ્વામીશ્રી કાળસરી થાળી ચલાળાને લાભ આપતા સાવરકુંડલા પધાર્યા. ત્યારે અહીં સ્થાનિક નગરપાલિકાએ મંદિરથી ફુવારા સુધીના માર્ગનું નામાભિધાન અક્ષર પુરુષોત્તમ મંદિર માર્ગ કર્યું હતું. તારીખ 20-21 એપ્રિલની સવારે તેનું ઉદ્ઘાટન કરી સ્વામીશ્રીએ અખિલ ગુજરાત આહિર યાદવ મહાસંમેલનમાં ઉપસ્થિત રહી સૌના આશીર્વાદ પાઠવ્યા અને બાઢડા આંબરડી થોરડી થઈ રાત્રે 8 વાગે રાજુલા આવી પહોંચ્યા. અત્રે જયંતભાઈ ભટ્ટના ઘેર રખાયેલા ઉતારે જવા માટે ડેલેથી ઘર સુધી અગરબત્તીઓ ગોઠવી સુશોભિત પાંદડાઓની પગથી બનાવી હતી. તે પર સ્વામીશ્રીના પગલાં પડવાની સૌની મનોકામના હતી, પરંતુ તે માર્ગે નજીકમાં મહિલાઓ ઊભી હોવાથી સ્વામીશ્રી ત્યાં ન ચાલ્યા. ધર્મે હાલવું ધર્મે ચાલવું મુજબ રહેનારા તેઓને પર્ણની શોભા કરતાં ધર્મની શોભા અધિક પસંદ પડી. આ અરસામાં સ્વામીશ્રીને પિત્તાશયની બીમારીને નાથવા લેવી પડતી દવાને કારણે દિવસમાં પાંચેક વાર શૌચ સ્નાન માટે જવું પડતું. ક્યારેક તો ચાલુ પધરામણી કે સભામાંથી આ દેહક્રિયા માટે દોડવું પડતું. ક્યારેક મુસાફરી અટકાવીને પણ આ વિધિ પતાવવો પડતો. તે વખતે યોગ્ય વ્યવસ્થા મળે ન મળે તેનું કોઈ ઠેકાણું રહેતું નહીં. છતાં આવી હાલાકીમાં પણ તેઓ રોજના 4-5 ગામો અને 25-50 ઘરો સહજતાથી ઘૂમતા. આમ પોતાના દેહ પ્રત્યે બિલકુલ બેદરકાર વર્તતા તેઓની મોટર તારીખ 22 એપ્રિલના રોજ ખાખબાઈને પાવન કરી ખાંભા તરફ ગતિ કરી રહેલી. તેમાં વચ્ચે આવતા નાગેશ્રીની ભાગોળે ઊભેલા ભક્તોને દર્શન આપી ગાડી આગળ વધી ત્યાં ચોતરાનું પાદર આવ્યું. અહીં પણ બસ સ્ટેશન પાસે હરિભક્તો સ્વામીશ્રીને વધાવવા આતુર આંખડીએ ઊભેલા. આ ભીડમાં સામેલ એક વડીલના એક હાથમાં સ્વામીશ્રીને પહેરાવા એક સારું પુષ્પહાર હતો. બીજા હાથમાં તેઓ 2 વર્ષનો પુત્ર તેડેલો. તે હરિભક્તની ચિંતાનો વિષય આ શિશુ જ હતું. આટલી નાની ઉંમરે તેના કાનના પડદામાં કાણા પડી રસી ભરાઈ ગયેલી. તબીબોએ વહેલી તકે ઓપરેશન કરવાની તાકીદ કરતા આ ભક્ત થડકી ઉઠેલા.
આટલી કુમળી વયે પુત્રના કાનમાં સોયા પહોંચાશે એ વિચારથી અને વિશેષ તો ઓપરેશનના ખર્ચને પહોંચી વળવા ટૂંકા પડતા પન્નાથી. એટલે સ્વામીશ્રી આવ્યા ત્યારે તેઓએ પોતાના દુઃખનું સ્વામીશ્રીને સંભળાવી બાળકને આગળ ધર્યું.